ગયા ભાઈ, ગયા મહિના, પાંચમા મહિનામાં મેં મારી પત્નીને વાત કરી, મારે એક મહિનો ને 9 દિવસ મારે જંગલમાં જવાનું છે ને ધ્યાન કરવાનું છે. વિષ્ણુ, તને કેવો લાગુ આ? પણ મેં એમ કીધું કે મારે એક મહિનો ને 9 દિવસ મારે જંગલમાં રહેવાનું. મા વિનાની દીકરી મારે હાવું નથી. તે જો ને, ધ્યાન કરો. એક જન્મમાં જો ભાઈ વિષ્ણુ, એ જન્મમાંથી હું સીધો જતો રહ્યો જંગલમાં ગઈ સાલ. સીધો જો ને કાકા, સમસાનની માય રહ્યો 2 દિવસ 1 રાત. પછી મારા એવા વિષ્ણુભાઈ જેવા, જીતુભાઈ જેવા સંતો આયા, જંગલમાં રડતા હતા. ગુરુ અહીં? મેં કીધું હા. પછી મને એમ કીધું કે અમે જગ્યા બતાવી હતી, ધ્યાન કરો તો. મેં કીધું પણ મને અહીં રહેવા દો. કે તમે નહીં આવો ને તો JCB લાવીને બકેટમાં બેહાડી દઈશું. કે પછી મેં કીધું હારું બેટા, હું આવું. પછી એક મહિનો મેં એક મંદિર બહાર જ બેહેલો, મંદિરમાં પગ નથી મેલ્યો, ખાવું નહીં, કશું નહીં. દરેક ગુરુઓને કહું છું, બનો તો ચારે બાજુ તેજ બનજો. સંતને ઘેર જો ને સંતનું છોરું ખુદ તાવમાં બફલાયું હોય ને હાથ ફેરવજો, હસતું કરીને આવજો, એવા ગુરુઓ બનજો. અને જે કાર્ય કરવાનું હતું વિષ્ણુ, કેટલા મહિના પકડાયા ખબર? પાંચમો, છઠ્ઠો ને સાતમો, 10 દિવસ વરહાતમાં રહ્યો બકા, કશું નહીં. એ અલગ વાત. કોઈને એમ લાગતું છે આ કઈ આ જીવનની વાત કરીએ, રૂપસતી આણી કાયાનો.